પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર તથા અધિક police commissioner Shri crime branch તથા નાયબ police commissioner Shri S O G crime બ્રાન્ચને અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને મદદનીશ police commissioner Shri S O G crime બ્રાન્ચના સુપરવિઝન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસી ગોહિલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીવી દેસાઈ નાઓના માર્ગદર્શન આધારે એએસઆઈ મહેન્દ્રસિંહ મંગળસિંહને મળેલી બાતમી હકીકતના આધારે અમદાવાદ શહેર સરદારનગર છારાનગર કુબેરનગર રેલવે ક્રોસિંગ પાસે નવખોલીની ચાલી ભરતભાઈ નાઓના મકાનની અંદરથી આરોપી નિશા સતીશભાઈ સાબરિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી વિમલી ચાલી, છારાનગર, સરદારનગર, અમદાવાદ શહેરના કબજામાંથી પાસ પરમિટનો ગેરકાયદેસરનો નશીલો પદાર્થ ગાંજાનો કુલ જથ્થો છ કિલો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા સાઠ હજાર પાંચસો તથા બીજી ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા સાઠ હજાર નવસો વીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી. સદર આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ શહેર ડીસીબી પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી police sub inspector Shri M B ચાવડાના તરફ ડેપ્યુટ કરેલ છે.